વડોદરામાં બનેલી દુર્ઘટના બાદ અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ખાતે બોટીંગ પ્રવૃત્તિ બંધ કરાવી દેવામાં આવી છે. શહેરના વલ્લભ સદન અને ઉસ્માનપુરા ખાતે એક જ કોન્ટ્રાક્ટરને બોટીંગ માટેનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે. એનઆઈડીની પાછળના ભાગમાં નવ મહિનાથી કાયાકિંગ બોટિંગ શરૂ કરવામાં આવી હતી, તો બીજી તરફ અન્ય એક સ્પોટ ઉપર એટલાન્ટિક નામના કોન્ટ્રાક્ટરને બોટિંગ માટેનો કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો છે. જો કે વડોદરાના હરણી તળાવની દુર્ઘટના બનતા સાબરમતી રિવરફ્રન્ટ તંત્ર સફાળું જાગ્યું છે અને કોન્ટ્રાક્ટરોને ફાયર, પોલીસ સહિતના લાયસન્સ રજૂ કરવા આદેશ કર્યો છે.
ઘટના બની ત્યારબાદ અમદાવાદની અંદર પણ રિવરફ્રન્ટ ખાતે જે બોટિંગ ચાલતું હતું એના પેપરોનું વેરિફિકેશન, તદુપરાંત બધા જ લાયસન્સ એ પ્રમાણે એના માટે એ પ્રક્રિયા રિવરફ્રન્ટની અંદર જે બોટિંગ છે હાલ પૂરતું બંધ કરવામાં આવશે. કોન્ટ્રાક્ટર દ્વારા એનું વેરિફિકેશન પૂરું થયા બાદ એને રિવરફ્રન્ટની અંદર ફરીથી પુનઃ બોટિંગની પ્રક્રિયા એ ચાલુ કરવામાં આવશે.